બે બિનભાઈ છે ને દૂધ. મેં આવે ગયો ને મેં આખું બધું વીખે નાખ્યું. હે સવારની આજ બાંધી હતી, ભીહુને અંદર જવા દા. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અમારે તો હે ને આજ રાતે મેં આવ્યો, હરેવડા આવ્યા, કીવા આવ્યા એ તો ખબર નહીં. ને જો અટાણે તો સૂર્ય ભગવાન અહીં નીકળ્યા. આવ્યો તો ઠાવકો, એટલે અહીં ફુવારા જેવો આવે ગો રાતે. ને અમારે તો હાંજની લાઇટ ને કેમ છે, કાલે દીને એટલું લોહી પીધું લાઇટી ને હાંજની પાછી વહી ગઈ, તો હજે તો આવી નથી. હજે તો જો આ કુંડાઈ ખાલી છે. કાલે દવા છાંટી હતી હમણાં કે આજ ધોઈને ભરેલી હું તો કુંડામાં પાણી ને ને લાઇટ નથી. કામ કરે લાઇટ તો. જો કે અમારે તો ઇન્વર્ટર છે તે હાલે ઘરમાં તો, પણ હું તો જોઈએ ને સાહ્યું કરવામાં ને બધે. ને જો ભીહું હજે તો વાહિંદાન મારે બાકી છે. યોગેશને આજ તો સારું થઈ ગયું, વાહિંદાન ફર્યું ઓરાઈ ગયું, કુસા ભરવાના બાકી છે, એવું બધું કામકાજ હાલે. આ બાજુ અંધારે સળી ઠાવકો એવો દેખાય. હવે હું ભી દોતી હતી ત્યારે સાટા આવતા હતા, ત્યાર પછી વિડીયો ઉતરે એ નહોતો, હું એકલી જૂતી. એ તો અમારી ભી હોજી થઈ ગઈ હમણાં કે મને એકલી નહીં દોવા દે, નકર યોગેશ જોતો, પણ હમણાં એને તાવ આવ્યો ને તે હું હેવાયું કે મુકાઈ જાય તો તા હાસુ કે મુકાઈ ગઈ, કંઈ જરૂર ન પડે, કંઈ બોલતી નથી, સારું હોચી ડાય થઈ ગઈ. મારે એવું બે જણાની જરૂર ન પડે, નકર બે જણા એક ભીં વાહે જોતા. અમારે મીંદડું જો ભાગે, ઊભી રહે નહીં.
ઓલી પીધું દૂધ, આને પીધું નથી. એટલું પૂરું હોય એવું કરે ને કેટલી ઘડી બાજુમાં ન ઊભી.
અટાણે મેં આવે ગયો હરેવડું ઠાવકું આવે ગયું. હું હે ને હીરા આવતી હતી, પછી તાર ઊભી ન થાય કે વિડીયો ઉતારે તો જે અંધાર હે ઠાવકી એવી.
હજી લાગે હે ખરી હાવ વાતાવરણ કપડાઈ ગયું, કઈ પવન કે કઈ હે નહીં. સારું થઈ જાય તો જરૂર છે. મારે એવું બસ જો પીહુને પાણી કરવ્યું ને લાઈટ હજે ને જ આવે, કામ કરે લાઈટ. પીહુને પાણી કરે, બાકી નાખેલા. ને આ ડોગને તમે જોવે હકો, મને હે ને બહુ ગમ્યો હતો, તે મેં લીધો હતો. આ જામનગર મેળો કરવા ગઈ હતી ત્યારે બહુ કઈ સ્ટોર ઉતા નહીં, પણ બહાર વેચાતો હતો, ગમ્યો હતો. હા, મલક કલર હતો, મેં લીધો. કેવો મસ્ત ના સો પીસમાં રાખવા થાય. તમને દેખાતી હે કાચમાં. અટાણે હે ને મેં બંધ થઈ ગયો તે હે ને રણ કે મને બરકે કે આવે મમ્મી પાણી કરે છે. ત્યાં લાઈટ ને તો આવી તો કુંડામાં પાણી હે ડોલી ડોલી કરેલા, બીજું તો કામ કરું કઈ રામુ. હા, ને મેં કીધું હતું કે હું માઇક વગર બોલી એટલે ટ્રાય કરી, પણ હું ટ્રાય કરા પણ હે ને આ બાજુ પવન એટલો હે ને આગળ ખુલ્લો પટ હે ને એટલે પવન વધારે હોય, તમને માઇકમાં અવાજ આવતો હે. જો એને હું બોલા ને તો પવનનો જ અવાજ આવી, પછી મારો અવાજ ન આવે. એવા હાટું છે ને મેં માઇકનો ઇસ્તેમાલ કર્યો, માઇક નો ઓછું વાપરા હે. ટ્રાય પૂરેપૂરી કરા કે માઇક વગર બોલતા આવડે, બોલતા તો આવડે પણ માઇકમાં સારો એવો માઇક વગર સારો એવો અવાજ આવે ને તો ટ્રાય પૂરેપૂરી કરે. જમે રામુ પાણી પીએ, તરખી થઈ હતી ત્યારે રણકતી હતી તો સાહ કીધી ને લાઈટ જ ને કાલે આયા થયો, કાલે સાહ પછી બપોરે કીધી, કાલે વહી ગઈ હતી, કાલે દીની વહી ગઈ હતી. પીવું હોય તો પીએ લે નહીં. હજી આ બે બાકી છે, જવું પીવું થઈ ગયું. અત્યારે બારોબાર જ્યાં રાખ્યું પવન હે નકર ભીહું ની મજા આવે, મેં ગાયું હોય ને તો હજે અંદર અટાણે પવન સારો હે ને માખ્યું ને એટલે બારોબાર બાંધી રાખવી. અગર તડકો હોય તો તો બાંધવી. રામલુ હમ ભૂંડી ની હે હો, એવડી હે ફોદો પણ હદ બાર ભૂંડી નો હે. એવું ભીં નો વાત મો એ કઈ ના પૂછીએ ને એટલી ડોલી ડોલી કરવી પડશે. અને યોગેશ ને સારું તો થઈ ગયું પણ હજી કઈ કામ નથી કરતા. અહીં ઠીક છે, હજે આજે દવા તો પીધી.
જરાક આજનો દિવસ આરામ કરે ને તો સારું થઈ જાય. હમણાં હદ બહાર વાહરા તાવના હદ બહાર ડબલું તૂટે ગયું. ડોલ લેવી જોઈએ, નકર અહીં તો કાર પાણી થાય. ઘરમાંથી ડોલ લેતી આવ, પછી પાણી કરી લે ભીહું, પછી નાખી દે, પછી ફ્રી. અત્યારે મેં વીડિયો અપલોડ કરી લીધો દસ વાગ્યામાં, એડિટિંગ કરી લીધું, બધું કરી લીધું. ખિસ્સામાં આવી ને મારી પાસે અટાણે માઇક ને તો પવનનો અવાજ આવતો હોય છે તમને. ને જો આમાં લીંબુડી મેં દેખાડી હતી, આ લાગે ગઈ લીંબુડી. આ જો આ લીલી લીલી ઓલી છે, પાન બધા ખરે ગયા. જો આ કોરામણ મળી એટલે આ લાગે છે હે. ને આ એના પાસે વાળીનું કોઈ નક્કી ન કહેવાય, કામ થાય. આમાંય થોડી થોડી લીલી દારખ્યું હે, કંઈ કે ન હોગાયો, કામ થાય. ને પોપિયા તો હજી કંઈ પાક્યા નથી લાગતા, એવું લાગે ને જ પાક્યા, બધા કાસા જ છે. કાસા પોપિયાનો સંભારો મસ્ત થાય એકદમ. સંતરાય ને જ પાક્યા હે. મતલબ ઉપર ઘણા હે મોટા મોટા, પણ હું બહુ ફોન સેટો લઈ જા ને તો મારો અવાજ નહીં આવે. તો એ હું ફેસબુકમાં વીડિયો અપલોડ કરી લા વેલેરો, તો કામ પતે જાય એક. અટાણે ત્રણ વાગ્યા ને જોવો કબૂતર ને અમારી મીંદડી ની જોવો તમે, બુલેટ માથે સડે બેઠી
क्या बोला तूने?
ઉડેગા. વીડિયો ઉતારવા આવીને અવાજ સાંભળે. આ હે ને મીંદડીને બસલું હે ને કાંઈ જઈને રાયડું બે કેટલા દીથિયાનું બે દીથિયાનું એવું ને એવું નાખે તો અમે જ લઈ આવ્યા દૂધ પીવરાવી.
ખવડાવવા કે નથી જતી?
હા ઝીણકું ખે બિસારું જોવો તા ભૂખ્યું હું તો હા બંધ થઈ ગયું. હમણાં દઈ ગઈ એમની નાખે રાયડું.
હાલે.
હા ટપુડું ખે.
હાલે ને.
બે બિનભાઈ છે ને દૂધ પીવરાવે. ઓલી મોને જ ખોલતું.
ને આગળ અમારે કુંડો એ લાઈટ અમારે આવે ગઈ ને કુંડો જો સાફ કરે. લાઈટ ગઈ હતી કાલુ હાઈની વાત હતી, અટાણે આવી સેટ. શિયાળ હાડા શિયાળ થયા, અટાણે સેટ આવીને મીંદરાને બસ તો એટલું રહી નાખે. આખરી પાછળ જગાઈ મૂકે યોગેશ સાંગે જો
મરી જાય.
અટાણે હે ને ભીહુન જો નીણું થઈ ગયું ને યોગેશ હે ને યોગેશ ને સારું હે. અટાણે થી જરાક દાંતી હાંકવાની હે. અમારામાં વાઢરી જવાર વાવવી ને તે હું હે ને હાંકવાની હે ટ્રેક્ટર. હે હું હાકે હગા કે ન હાકે હગા, ટ્રાય કરા કામ થાય.
શાબાશ બેટા.
કામ યોગેશ હાકાઈ જાય એ તો કે કે હકાઈ જાય ભાઈ, કામ થાય જોઈએ, ટ્રાય કરાય. કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી હે.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब।
મેં હે ને ટ્રેક્ટર હાકે લીધું. હવે મેં આવે ગયો ને મેં આખું બધું વીખે નાખ્યું, નકર હજી હાંકવાની હતી દાંતી. પણ એવું કાલે કે વાત જો વરાપ દીહે. મેં તો મારાથી જેટલું હકાણું એટલું હાકીને પેલી દાણ મેં હાક્યું. સારી ટ્રાય, થોડાક દી શીખ્યા તો આવડે જાય હે. બહુ અલવું ને કઈ વસ્તુ શીખવી અઘરી ને જોકે આ થોડાક દી ટ્રાય કરી રાખી એટલે આવડે જાય. એમાં માંડવી ન પડી ને પછી ખેતર ખાલી હે તો હાક્યા રાખી એટલે આવડે. સવારની આજ બાંધી હતી એવું ભીહુને અંદર જવા દા જઈ વાટ જોવાની રહી કે લાઈટ આવે ગઈ હતી, કુંડા નસલ ધોઈને ભરી લીધા તો એ મારું કામમાં સડે જાય. મેં અહીં આખી અમારું બધું પ્લેન હતું એ વીખે નાખ્યું, નકર ટ્રેક્ટર આખું આકે નાખતું આજ.
चल झूठी।
ઝીણી મણી તો ક્યાં આવડતું તો. અટાણે સો વાગ્યા એવું મારે હે ને ભીં દોવા જાવી ટ્રેક્ટર તા ન કામ મેં આવે ગોતી હાવ રેલમ સલમ કરી નાખી. જીરીક વાર આવ્યો પણ હરેવડા આવે તો ઠાવ કાં આવે તો ટ્રેક્ટર નાના પડ્યું પાછું. યોગેશી ના મૂકી દીધું. હજે તો અંધાર્યું જો આવે હજે તો હમો ને હાવ ને કામ કરવા દેતો. ખાણ ભરેલા ભીણી રણ કે આજ તો કઈ નવીન કઈ કામ ન હતું નહીં, ટ્રેક્ટર ને હાંકવાનું હતું તે ઈ હમું મેં હાંકવા ન દીધું. બાકી તો કઈ કામકાજ એ નહીં. હા, હમણાં તો હાવ નેવરા હે, બધું કામકાજ થઈ ગયું. ઘરમાં એ બધું ધૂળ થઈ ગયા, બહાર નેદાઈ ગયું ને બધું હમું હમું થઈ ગયું, દવાઓ છટાઈ ગયું. ને આ સેલું ટ્રેક્ટર હતું એવું વાઢરી જવેર વાવવાની હે તો ઈ એક, બાકી કઈ નહીં. ખાણ ભરેલા એ રાંધવાનું હે ભીંડો. અટાણે સાડા સાત થયા ને હું કરા રોટલા, રોટલા ને ખીચડી. ખીચડી મૂકી દીધી ને બસ જો રોટલા કરવાના. સેલો જ છે, બે જ કરું, મરચાં વઘાર નાખી. ને આજ આ વિડીયોનો એન્ડ આજ કરી ને આજ છે ને વીડિયો ટૂંકો આવી છે ને હમણાં બે દી થયા મારા જ વીડિયો આવે. યોગેશને એવું તો સારું થઈ ગયું, કાલેથી આવી છે વિડીયામાં, પાછા કન્ટિન્યુ થાય અમે વિડીયામાં. તો આવો નવો સપોર્ટ કરતા રહે કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં અમારા ચેનલને.